ખેડૂત માટે મહત્વના સમાચાર. ખેડૂત મિત્રો, તો સરકારે 2 લાખ સુધીનું દેવું માફ કર્યું. તો વિગતે વાત કરીએ તો તેલંગાણાના ખેડૂતોને કોંગ્રેસ સરકારની મોટી ભેટ. તેલંગાણાના ખેડૂતને 2 લાખ રૂપિયાની લોન માફ કરી સરકારે કર્યું એલાન. તેલંગાણામાં વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસે ખેડૂતોને દેવું માફ કરવાનું વચન આપ્યું હતું. હવે આ વચન નિભાવવામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું ઋણ એટલે કે દેવું માફ કરવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ જણાવ્યું હતું કે ઋણ માફીની શરતો સહિતની બીજી વિગતો હવે પછી જાહેર કરવામાં આવશે. જોકે આ નિર્ણયથી રાજ્ય સરકારની તિજોરી પર 31,000 કરોડનો બોજો આવશે. જ્યારે તેલંગાણા સરકારની વાત કરીએ તો આ સમાચાર સાંભળીને ગુજરાતના ખેડૂતો પણ કહે છે કે ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીમાં 26 બેઠકમાંથી 25 બેઠકો આપી છે, તેમાં ખેડૂતે પણ ખોબલે ખોબલે મત આપ્યા છે, તો ગુજરાતના ખેડૂતને દેવા માફીનો લાભ ક્યારે મળશે તેવું ખેડૂત વર્ગમાં ચર્ચાનો વિષય બન્યો છે. ખેડૂતનું કહેવું છે કે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તે પણ બંધ કરવામાં આવી છે, તો ગુજરાતના ખેડૂતને ક્યારે પાક વીમાનો કે દેવા માફીનો લાભ મળશે? તો આજે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ ખેડૂતો માટે સારી યોજના હતી, પણ જે એ પ્રાઇવેટ કંપનીને સોંપી દેવામાં આવી હતી, જેના કારણે પ્રાઇવેટ કંપનીઓએ એમાં આમ તેમ કરી અને ખેડૂતોના જે પૈસા હતા એ એને પૂરેપૂરા ચૂકવા નહીં અને ગોલમાલ કરી અને એ કંપનીઓ હાલ સરકારે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરતા કરોડો રૂપિયા એ કંપનીઓ લઈને વહી ગઈ છે. તો જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતા એમાં ધારાધોરણ શું હતા તે ફરીથી આપને યાદ અપાવીએ.
પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી ફસલ બીમા યોજના આવી છે જેના કારણે મારો ખેડૂત સુરક્ષાની અનુભૂતિ કરી શકે. આજ સુધી ફસલ બીમા યોજનાઓ આવી, પણ એ તો ઘણું કરીને બેંકમાંથી જે લોનો લીધી હોય એની જ આસપાસ ગૂંથાયેલી હતી. એકચ્યુઅલી એ બધી યોજનાઓ બેંકોની સુરક્ષાની ગેરંટી હતી, કિસાનની સુરક્ષાની ગેરંટી ઓછી હતી.
પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી યોજના ભારત સરકાર લાવી છે જેમાં ખેડૂતે 100 રૂપિયાનું પ્રીમિયમ હોય તો માંડ 2 કે 5 રૂપિયા ખેડૂતે આપવાના છે, 95 થી 98 રૂપિયા ભારત સરકાર આપવાની છે, રાજ્ય સરકાર આપવાની છે. પહેલા વીમો ઉતરે તો આખા જિલ્લાનો હિસાબ લેતા હતા, હવે ગામે ગામનો હિસાબ લઈ શકાશે. જિલ્લા આખામાં વરસાદ સરસ પડ્યો હોય પણ 5 ગામમાં ના પડ્યો હોય તો એ વીમાના હકદાર બનશે એવી વ્યવસ્થા કરી છે. પહેલા પાણી ભરાઈ જાય તો પાક વીમો નહોતો મળતો, હવે પાણીના ભરાવાથી નુકસાન થાય એનો પણ પાક વીમો મળશે. માની લો કે ખેડૂતે જૂન મહિનામાં વરસાદ આવશે એવી આશાએ ખેતર ખેડીને તૈયાર કરી દીધું હોય, મોંઘા ભાવના બીજ લાવી દીધા હોય, મજૂરો લાવવાનું નક્કી કરી દીધું હોય, બધું ગોઠવાઈ ગયું હોય, જૂન મહિનો જાય વરસાદ ના આવે, જુલાઈ મહિનો જાય વરસાદ ના આવે, ઓગસ્ટ મહિનો જાય વરસાદ ના આવે, ખેડદાણ થઈ ગયું હોય, બીજ પડ્યા હોય, કશું થાય નહીં. હવે મને કહો કે આમાં ખેડૂત શું કરે? પહેલી વાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી છે કે કુદરતની અવકૃપાના કારણે ખેડૂત ખેતી જ ન કરી શક્યો હોય તો એની ખેતરમાંથી જે મિનિમમ ઇન્કમ થવી જોઈએ, આ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એક દાણો પણ નાખ્યા વગર એનો વીમો પાકી શકે એવી ગારંટી આમાં આપેલી છે. ઘણીવાર પાક ખરાબ થઈ જાય અને કડા પડ્યા હોય તો તો વીમો પાકે. અતિશય વરસાદ આવી ગયો હોય અને ઊભો પાક બરબાદ થાય તો વીમો પાકે. પણ પાક પાકી ગયો હોય, લણણી થઈ ગઈ હોય, ખેતરની અંદર પાકનો ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, ગાડું આવે કે ટ્રેક્ટર આવે એટલે માલ ભરીને ખેતરથી સીધું બજાર જવાનું નક્કી કર્યું હોય, આજકાલમાં જવાનું જ હોય, ખેડૂત ખુશ હોય, ઢગલા થયા હોય અનાજના, પાક પાક્યો હોય, વીમાની પહેલાની પદ્ધતિ એવી હતી કે બસ પાક પાકી ગયો એટલે હવે પૂરું. અમે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી લાયા છીએ કે પાક પાકી ગયો હોય, ખેતરમાં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાકનો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને 15 દિવસમાં જો કરા પડે, વરસાદ આવે, આંધી આવે અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે. આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં કર્યું.
ખેડૂત મિત્રો, જે આપને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તેમાં જે ધારાધોરણો અને નીતિ નિયમો અને શરતો હતા અને કેવી રીતે લાભ મળે તેની તમામ વિગતો હતી. એ વિગત ફરી આપને યાદ કરીએ તો આ યોજનાના મુખ્ય ચાર પ્રકારે પાક સામે વીમા વળતર મળવાની જોગવાઈ છે. ઓછા વરસાદ અથવા પ્રતિકૂળ સિઝનને કારણે વાવેતર ન થાય તેવા વિસ્તારને આવરી લેવામાં આવશે. ઊભા પાકોનું નુકસાન વાવેતરની વાવણી સુધી, દાખલા તરીકે દુષ્કાળ, અછત, પૂર, તીડ, કુદરતી આગ, ભૂસ્ખલન, વાવાઝોડું વગેરે દ્વારા નુકસાન. લણણી એટલે કે હાર્વેસ્ટિંગ કર્યા પછી નુકસાન, પાકની કાપણીને પછી વધુમાં વધુ 2 સપ્તાહ માટે રક્ષણ મળવા પાત્ર છે. દાખલા તરીકે વાવાઝોડું, કમોસમી વરસાદ વગેરેથી નુકસાન. સ્થાનિક કુદરતી આફતો જે કોઈ નિશ્ચિત વિસ્તારનો સ્થાનિક જોખમો, દાખલા તરીકે કરા વર્ષા, ભૂસ્ખલન, જળ પ્રલયથી થતા નુકસાન સામે રક્ષણ. આ યોજનામાં શુદ્ધ ન્યુક્લિયર જોખમ અને ઈરાદાપૂર્વક ધ્યેયપૂર્વક રીતે કરેલ નુકસાનને સામેલ કરવામાં આવ્યા નથી. આ યોજનાને અમલ કરવા માટે રાજ્ય સરકારે નિયત કરીને આ યોજનાને સ્વીકૃતિ કરવાની રહેશે. એટલે કે આજે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ ત્યારે જ્યારે બહાર પડી હતી ત્યારેની જે ગાઈડલાઈન હતી એ આ ગાઈડલાઈન છે. તો ગુજરાતના ખેડૂતોને પણ હવે એ પ્રશ્ન છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા ફરીથી ક્યારે ચાલુ થાય અથવા તો જ્યાં દેવું માફી છે એ ક્યારે થવું જોઈએ? આ પ્રશ્ન ખેડૂત જગતમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. તો ખેડૂત મિત્રો, આપ પણ કિસાન સમાજ ચેનલની જે કોમેન્ટ બોક્સ છે એ કોમેન્ટ બોક્સની અંદર આપ જરૂર જણાવજો કે ગુજરાતના ખેડૂતોને દેવા માફીનો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ફરીથી ચાલુ કરવી જોઈએ કે નહીં, તે આ કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.